મિત્રો, બધાને જય માતાજી. તો મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આવી ગયા છીએ પાટડી તાલુકાના ચિકાસર ગામ અને સાવડા ગામની વચ્ચોવચ્ચ. તો ત્યાં અમારે વડલાવાળી મેલડીમાના બેસણા છે. તો આજે મેલડી માતાજીના દર્શન કરવા અમે આવી ગયા છીએ. તો મિત્રો, આજે તમને મેલડી માતાજીના દર્શન કરાવીશ અને મેલડી માતાજીનું મંદિર બનાવીશ. તો અત્યારે હાલ તો ખબર નહીં, પણ પહેલાંના યુગમાં અહીં કણે જે પાણીમાં પથ્થરો તરતો હતો એ પણ હું તમને બતાવીશ. તો તમને આજે મેલડી માતાજીનું મંદિર બતાવું. તો ચલો આપણે મેલડી માતાજીના મંદિર જોઈએ અને મેલડી માનું દર્શન કરવી અને જ્યાં પાણીમાં પથ્થરો તરતો હતો એ કુંડી પણ બતાવું. તો ચલો આપણે મેલડી માના મંદિર તરફ જઈએ. તો મિત્રો, આ રોડ છે જે આ રોડ સાવડાથી આવે છે અને અહીંયાથી ત્યાં બોર્ડ છે, તેમાં લખેલું છે કઈ જગ્યાએ આવેલું છે મંદિર. તો ચલો આપણે તમને એ પણ બતાવું. તો આ પાટડી તાલુકાના સાવડા ગામ અને ચિકાસર ગામ વચ્ચે આ મંદિર આવેલું છે. મેલડી માતાજીનું મંદિર છે. તો જુઓ, પ્રગટ પરચો પ્રભુભાઈ ભુવાજી છે અહીં અને મોબાઈલ નંબર છે. તો સામે મંદિર આવેલું છે, તો આપણે ત્યાં જઈએ. તો ચાલો આપણે મંદિરે જઈએ. તો મિત્રો, જે તમે આ કુંડી જોઈ રહ્યા છો, આ કુંડીની અંદર જે પથ્થર તરતો હતો પાણીમાં, તો આપણે એ કુંડી પણ તમને બતાવી દઉં. મિત્રો, જુઓ આ કુંડી છે. તો આપણે એ કુંડી ઉપર આવી ગયા છીએ અને જે આ પથ્થર પડ્યો તે પહેલાં પાણીમાં તરતો હતો, અત્યારે તો તૂટી ગયો છે. તો મેં નાનો હતો ત્યારે જોયેલો છે, તે પથ્થરો પાણીમાં તરતો હતો. અને અહીં સરસ મજાના ઝાડવા છે, પાણીની વ્યવસ્થા પણ છે, ત્યાં ચકલી છે. તો અહીં પાણીની પણ વ્યવસ્થા છે. તો જો એના માટે આ હેન્ડપંપ છે, અહીં ખજૂરી છે ને આ જોરદાર સરસ મજાનો લીમડો છે. તો આપણે માતાજીના મંદિર તરફ જઈએ. તો આ છે મેલડી માતાજીનું મંદિર અને જે અહીંયા નાની દિવાલની ઓરડી છે, એની અંદર બધો જે માનતા કરવા આવે તાવા એનો બધો સામાન પડ્યો રહેશે. તો આપણે મંદિરની આગળ આવી ગયા છીએ, તો અહીંયાથી જવાનું રહેશે.
તો આ છે વડલાવાળી મેલડી માતાજી, જે ચિકાસર અને સાવડાની વચ્ચે આવેલું મંદિર છે. તો અહીં દર મંગળવારે બધા યાત્રાળુ દર્શન કરવા આવે છે. તો સરસ મજાનું મંદિર છે. તો અહીં ચુંદડીની માનતા રાખવાથી બધાની મનોકામના પૂર્ણ થાય છે. તો તમે જોઈ રહ્યા છો, અહીં ગરબા પણ માનવામાં આવે છે. શ્રીફળ પણ ઘણા બધા છે. તો અહીં સાઈડમાં બીજા એક સિકોતર માનું પણ નાનકડું સરસ મજાનું મંદિર છે. તો આ છે મેલડી માતાજીનું મંદિર, જે કેટલા પગથિયાથી બનાવેલું છે, કેટલા માળે બેસા છે. 1, 2, 3, 4, 5, 6, સાતમા માળે મેલડી માના બેસણા છે. તો અહીં બાજુમાં ભુવાજીનો પણ ફોટો છે. આ છે મેલડી માતાજીના ભુવાજી. તો ખોડિયારમાંનો પણ બધા માતાજીના અહીં ફોટા લગાવવામાં આવેલા છે. તો આમાં ભુવાજીનો સામાન બધો પડ્યો રહે છે. અહીં પાણીના પીવાની પણ વ્યવસ્થા છે. તો જુઓ, આ છે મેલડી માતાજીનું મંદિર, જે ચિકાસર અને સાવડાની વચ્ચોવચ્ચ આવી ગયેલું છે. અહીં લાઇટની પણ વ્યવસ્થા છે. તો મંદિરની ચારે બાજુ ચુંદડી ઘણી બધી છે. તો અહીં જે નાળિયેરની પ્રસાદી માને છે, તો અહીં નાળિયેર પણ ઘણા બધા છે. તો અહીં રાત્રે આરતી પણ અહીં ટાઈમો ટાઈમ થાય છે. જે ભુવાજી છે ચિકાસરના, તે અહીં આવીને આરતી અને દીવાબત્તી દરરોજ કરવા આવે છે. અમારે ગામથી 12થી 13 કિલોમીટર આવેલું આ મંદિર છે. તો ઘણા દિવસ પછી મેલડી માતાજીનો વિડીયો યુટ્યુબમાં અપલોડ કરવાનો છે આજે. આ બાજુ પણ એક બે રૂમ છે, જે કોઈ યાત્રાળુઓ આવે અને વરસાદ કે એવું કાંઈ હોય તો એમના માટે રાત રહેવાની પણ સગવડ છે. તો આ બાજુ પણ એક રૂમ છે. તો મિત્રો, આ છે મેલડી માતાજીનું મંદિર. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળશું મિત્રો નવા વિડીયોમાં. તો બધા કોમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. હજુ એકવાર તમને મેલડી માતાજીના દર્શન કરાવી દઉં.